नुकसान और सबका उधर का, का। ही कितना देना है, बोलो। देंगे आपको।, आपको, है? है? देना है आपको कितना पचास लाख रूपया चाहिए बोलो हलो पचास लाख क्या कितना चाहिए मैं बोला हमारे क्या उद्वीं तुम्हें पचास मुकिन दीदा कलेक्टर खोटा से कलेक्टर के पास जाओ

आप काम चालू करने दो नोटिस ले लो अभी भी नहीं करना आप है आप, आप पाँच छह दिन के बाद भी नहीं करने दोगे मुझे पता है अभी तो बोला ना आप चार, चार महीने से कलेक्टर ऑफिस में मीटिंग करके गए हो सब मेरे को याद है ये आए थे ये आए थे कौन कौन आया था सब घुमाते रहते हैं दिल्ली का कागज नहीं मिला ये नहीं मिला वो नहीं मिला लाख को घुमाया सबको घुमाते हो हम आपको नहीं घुमा सकते है कब तक घुमाओगे तुम कब तक घुमाओगे डेढ़ तो साल से घुमा रहे हो और कितना घुमाओगे तीन महीने ऐसी चलो तीन महीने बहुत पहले से चल रहा है तीन तो देल देल नहीं मैं आया हूँ नोटिस भेजा है आपने अगस्त में पहले नोटिस भेजा है अगस्त में कितना महीना हुआ तीन महीना हुआ आप, बोलते साल से बोला। आप, आप बोल, से बोल रहे काम चल रहा है यहाँ पर नहीं ये बताओ करेगा नहीं करने देंगे वो कुछ ना कुछ बोलता ही रहेंगे उनका क्या है पचास लाख जो ये बोल तो रहे हो

अभी आप काम करने दोगे कि नहीं ये तो तो बताओ भाई क्या नहीं, नहीं करने हाँ। पूरा रेट नहीं मिलेगा तब तक तो काम बंद रहेगा नहीं, नहीं नहीं रेट वेट का हमारी जिम्मेदारी नहीं है वो कलेक्टर से बात करो ना तो पर आप आप जो अभी रेट है उससे पैसा लो बाद में रेट बढ़वा लो है फोन नंबर फोर एट जीरो

ભેજ દો નોટિસ સુરેન્દ્રનગર પાવર સાહેબો આયા છે એ તાના સાહી અત્યારે કે અમારા ઘરે જે પ્રસંગ ચાલુ હોવા જે પ્રસંગ ચાલુ અમારા પ્રસંગ ચાલુ જે મેકી આ પાવર પાવરગ્રિટ જે ઓપરેશનના જે સાહેબો છે એ સાહેબો અત્યારે મારા ઉભા પાક જે જીરું છે બાજુમાં રાયડો છે આગળ જે ધાણાની અંદર અત્યારે જે કામ કરવા આવી રહ્યા છે કે જે મોરબી જિલ્લાની અંદર જે ઓર્ડર છે જે એ પ્રમાણે જે બધો ઓર્ડર અમને મળે તો જ આની અંદર કામ કરવા દેવો નકર કઈ કામ કરવા દેવાનું નથી આવીને એ પંદર વીસ મિનિટથી સાહેબો મારી હારે લાઈફ કરી રહ્યા છે ભાજી રહ્યા છે બરાબર જીંદથી બોલે છે આવીને જે મારી અમે રોજથી વાત કરી રહ્યા છે છીએ ખેડૂતોનું કોણ આયા

दरवाजो क्या खोलो तुम्हें टावर का काम है टावर का काम है मेरे घर का काम नहीं है घर का बलनो है कोई न कोई घर का काम चोरी करी ते हमारा दरवाजो खोई लो ए चोरी क्या करो भैया नोटिस ले लो तरजो मशीन से नोटिस ले लो तर्जो मशीन ऐसी लेना है मेरे को क्यूँ नहीं लेना क्यों नहीं लेना

પગેલા પર્સન તો તમે પૂછ્યા વગર ના પડે કલેક્ટર સાહેબ ને અરજી કરો કે પોલ નું ના પડે હાલો અમારે નહી પડે ને અંદર કરવાની અમારા ઘર માં આઈ ગયું ચાલે કોઈ

પાવર ગ્રીડ કોર્પોરેશન જે આ કંપની છે કે આગળ જે વાડી જે ભરતભાઈ કલ્યાણભાઈની જે ખેડૂતની વાડી છે કે જે હરિફ જે વાવડી ગામની ધાંગદરા તાલુકો અને જે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે પાવર ગ્રીડ કોર્પોરેશનના જે સાહેબો આયા છે એ તાના સાહીથી અત્યારે કે અમારા ઘરે જે પ્રસંગ ચાલુ હોય જે પ્રસંગ ચાલુ અમારે પ્રસંગ ચાલુ જે મેકિંગ આ પાવર ગ્રીડ જે ઓપરેશનના જે સાહેબો છે એ સાહેબો અત્યારે મારા ઉભા પાગ જે જીરું છે બાજુમાં રાયડો છે આગળ જે ભાણાની અંદર અત્યારે જે કામ કરવા આવી રહ્યા છે કે જે મોરબી જિલ્લાની અંદર જે ઓર્ડર છે જે એ પ્રમાણે જે બધો ઓર્ડર અમને મળે તો જ આની અંદર કામ કરવા દેવો નકર કંઈ કામ કરવા દેવાનું નથી આવીને એ પંદર વીસ મિનિટથી સાહેબો મારી જયારે લાઈફ કરી રહ્યા છે બાજી રહ્યા હે બરાબર જીનથી બોલે હે આવીને જે મારી અમે રોફથી વાત કરી રહ્યા છીએ ખેડૂતોનું કોણ આવ્યા ખેડૂતોનું કોણ છે એ આ ભાજપ સરકારની અંદર આ પાવર ગ્રેડ કોર્પોરેશનની જે પદાશાહી ચાલુ છે અહીંયા એક જ વસ્તુ છે તાના સાઈ તાના સાઈન તાના સાઈ છે ઉભા પાકની અંદર કોઈ વસ્તુ જાણ કરી નથી આગળ મારો એપ્રોચ જે રસ્તો છે એપ્રોચ રસ્તાની પણ મને કોઈ પણ પ્રકારની જાણ કરી નથી ડાયરેક્ટ આવે ઢાંક ખોલીને જેસીબેલન ચાલુ થઈ ગયા છે કોઈ ઘરમાં ઘૂચી જાવ એમ નામ સીધું તમારે હા આજ રોજ વાવડી ગામની સીમમાં

કે આજે એમના ઘરે પ્રસંગ છે તો જઈ અને અહીંયા ખાડા ગારવા માટે કે કોઈ કે જેથી એ કોઈ આવી નથી શકવાના એ અહીંયા એ પાવર ગેટ કોર્પોરેશનના જે કર્મચારીઓ દાદાગીરી કરી અને આવા મોટા ખાડા અને આ જે ઊભા ધાણાની અંદર કે આવી જે નુકસાની કરેલી છે ખેડૂતને કોઈ પણ પ્રકારનું વળતર આપતી નથી ખેડૂતોને કોઈ પણ પ્રકારનું લેખિત વળતર માટેની કોઈ પણ પ્રકારની નોટિસ આપેલી નથી

કે જે નવી જંત્રીનો જે ડ્રાફ્ટ તૈયાર થઈ રહ્યો છે જે અંદર પણ આ સર્વે આ સર્વે બસો પચાસ રૂપિયા લખેલા છે તો અત્યારે અમને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે કમિટી બેસાડીને પંચ્યાસી રૂપિયા કેમ નક્કી કરેલા છે એનું કોઈ અમને લેખિતમાં આપવા તૈયાર નથી આવી જે અન્યાય આવો જે ખેડૂતોનો લાભ ઉઠાવી અને પાવર ગ્રીડ કોર્પોરેશન વાળા વેપારીકરણ છે બરોબર વેપારીકરણ કરી અને આ રીતે બધું અન્ય આ બધા ખેડૂતોને નુકસાન કરી અને ખેડૂતોની જે કઈ જમીન છે એ પચાવી પાડીને ખેડૂતોને બધા પાયમાલ કરવા માંગે છે આ બધા નુકસાન આ બધા નુકસાન જ હોય એ બફર તો ફરતો પરિવાર એ લેખાડો એ મોબાઈલ વિડીયો ઉતારમ પાછું પડવાનું નહીં તમને ગમે ઓ અધિકારી હોય આવે હા બધા કદાચ